આ તરફ વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવાનો તખ્તો તૈયાર થયો છે અને અંજલિબેનને સંગઠનમાં કોઈ મોટો હોદ્દો મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. જ્યાં બીજેપીના ગઢ એવા સૌરાષ્ટ્રમાં અંજલિબેનને સક્રિય કરવાનો એક્શન પ્લાન તૈયાર થયો. અંજલિબેન રૂપાણી સાથે અનેક દિગ્ગજ નેતાઓએ બેઠક કરી છે. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ મુલાકાત કરી હતી, તો સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીએ પણ અંજલિબેન સાથે મુલાકાત કરી. સંગઠનની ચર્ચા દરમિયાન શહેર બીજેપી પ્રમુખને દૂર રખાયા, તો અંજલિબેન રૂપાણી સાથે બેઠક શરૂ થતા માધવ દવેને બહાર બેસાડાયા હતા.
બસ શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે. બેઠક ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને 169 જેવા લોકો છે અપેક્ષિત. એમાંથી 15 જિલ્લાઓના પ્રમુખો છે, અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ, બીએલએ 1, ધારાસભ્યો, સંસદ સભ્યોની એક આમ કહી છે કે ખૂબ જ મહત્વપૂર્ણ એવી રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠકનું એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે, સૌરાષ્ટ્રનું હાર્દ છે. આવા રાજકોટ ખાતે આદરણીય બીએલ સંતોષજી, એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે. અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એસઆઈઆર અંગે વિસ્તૃતપણે ચર્ચા કરવામાં આવશે.